ભરૂચLCB પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે વાલિયાના આમલા ગભાણના સતીશ સોમા વસાવા અને તેના માણસો સ્વિફ્ટ કાર લઈ દારૂનો જથ્થો પાયલોટિંગ કરી અંકલેશ્વર તરફ વાલિયા રોડથી આવી રહ્યો છે. જે માહિતી આધારે પીએસઆઈ આર.કે. ટોરાણી અને ટીમ એ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને વાલિયા રોડને અડીને આવેલા જીઆઈડીસી ઓફિસ પાસેથી પોલીસે ઇંગ્લિશ દારૂ ભરેલ સ્વિફ્ટ કાર અને આ કારનું પાયલોટિંગ કરતી ઇકો કાર ઝડપી પાડી હતી. પોલીસે વાલિયાના ગભાણ ગામના બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાની ધરપકડ કરી હતી. જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો જ્યાં જ્યાં પહોંચાડવામાં હતો તે 13 જેટલા બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે આ અંગે પ્રોહિબિશન એક્ટ હેઠળ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને બે બુટલેગર સાથે ઇંગ્લિશ દારૂ અને બિયર, સ્વિફ્ટ અને ઇકો કાર, મોબાઈલ ફોન સહિતના મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 10,02,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે વાલિયા ચમારિયાના શૈલેષ લલ્લુ વસાવા, વટારિયાના સાહિલ વસાવા, મહારાષ્ટ્ર ખાપરના હરેશ ઉર્ફ હરીશચંદ્ર વલવી, અંકલેશ્વર માંડવાની આશા વસાવા, ધમો વસાવા, અશોક વસાવા, જીતુ વસાવા, ગોરબંધ પેલેસ હોટલ નજીક સુરજ ભાટા, અંદાડાના ધર્મેશ વસાવા, ઝઘડિયા તાલુકા નવા અવિધાના સુનિલ વસાવા, ફુલવાડી વિજય વસાવા, ઝઘડિયા રાકેશ વસાવા અને વિકાસ વસાવાને વોન્ટેડ જાહેર કરી મહારાષ્ટ્રથી લઈ દારૂ ત્રણ તાલુકાના ચાલતી દારૂની સિન્ડિકેટની ચેઇન તોડી પાડી હતી.